મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના વેદાંત સ્કૂલ ખાતે મહીસાગર જિલ્લાના તાલુકા કક્ષાએ ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષામાં પ્રથમ, બીજા અને ત્રીજા નંબરે પાસ થયેલ વિદ્યાર્થીઓને જિલ્લા કક્ષાએ પરીક્ષા સંપન્ન કરાવવામાં આવી હતી. મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાની વેદાંત સ્કૂલ ખાતે મહીસાગર જિલ્લાના તાલુકા કક્ષાએ પહેલા, બીજા અને ત્રીજા નંબરે પાસ થયેલા બાળકોને જિલ્લા કક્ષાએ ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષા લેવામાં આવી હતી. તેમાં જે વિદ્યાર્થીઓને જિલ્લા કક્ષાએ પહેલા, બીજા અને ત્રીજા નંબરે પાસ થયેલ વિદ્યાર્થીઓને સન્માન કરવામાં આવ્યા. મહીસાગર જિલ્લાના ગાયત્રી પરિવાર સંયોજક શ્રી જે કે પટેલ, આ પરીક્ષાના જિલ્લા સંયોજક શ્રી અમૃતભાઈ પંચાલ તથા હીરાભાઈ પટેલ, સીજી પટેલ, રેવાભાઈ પટેલ, કિરીટભાઈ પંડ્યા તથા ગાયત્રી પરિવારના ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષાના તમામ સંયોજકો તથા વિદ્યાર્થીઓ તેમજ વાલીઓ હાજર રહ્યા. મહાનુભાવોએ પ્રસંગોપાત પ્રવચન કરી મહાનુભાવોના વરદ હસ્તે ઉત્તીર્ણ થયેલ તમામ વિદ્યાર્થીઓને શિલ્ડ તથા બેગ ઇનામ રૂપે આપવામાં આવ્યા હતા. અહેવાલ નીતિનભાઈ ભાભોર, સંતરામપુર.
આરોગ્ય ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિર્નમોસ્તુતે.
સવિતા દેવતાને ધ્યાન સાથે.
ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્.
ધન્યવાદ. આગળનો કાર્યક્રમ અમારા ભાઈ આપણને સૂચિત.
ખૂબ ખૂબ ધન્યવાદ મહાનુભાવો. આપ સૌના અમને અને અમારા પરીક્ષાર્થી મિત્રોને ખૂબ હૃદયપૂર્વક આશીર્વાદ મળી રહ્યા છે. હવે આપણે આપણા મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરીશું. આ સભાના અધ્યક્ષ શ્રી હીરાભાઈ પટેલ સાહેબના સ્વાગત માટે હું માનનીય જેઠાભાઈ પટેલ સાહેબને વિનંતી કરું કે તેઓ શ્રી હીરાભાઈ પટેલ સાહેબનું સ્વાગત કરશે.
17થી 18 સંસ્કૃત ભાષામાં લેવાય છે અને 20થી 22 રાજ્યોમાં આપણી આ પરીક્ષા લેવાય છે. તેમાં આપણે આ મહીસાગર જિલ્લાને આજે જે દરેક સ્કૂલમાં જે પરીક્ષા લીધી એમાં આપણે 1, 2, 3 નંબર આવેલા, એમનું આજે પરીક્ષામાં રાજ્ય કક્ષાએ મોકલવાનું છે. એનું આયોજન કરીને અત્યારે જે નંબરો આવેલા છે એમને આપણે રાજ્ય કક્ષાએ મોકલવા, એમની પરીક્ષા પણ અત્યારે લેવામાં આવી રહી છે. એ આપણે બધે જોયું હશે. મિત્રો, અત્યારે આપણે વાત કરું તો મહીસાગર જિલ્લામાં જિલ્લા પ્રાથમિક શાળાઓ બાલાસિનોરમાં 132, કડાણામાં 190, ખાનપુરમાં 128, લુણાવાડામાં 311, સંતરામપુરમાં 204 અને વીરપુરમાં 139 એમ પ્રાથમિક શાળાઓ 1191 છે. અને માધ્યમિક શાળાઓ સરકારી સ્કૂલ બાદ સરકારી સ્કૂલ ટ્રસ્ટીઓની 188, નોન ગ્રાન્ટેડ 37, ટોટલ 237 સ્કૂલો છે. આ રીતના આપણે અહીં પરીક્ષા લેવામાં આવી અને જે સ્કૂલોએ જે ભાગ લીધો છે એ પણ હું તમને જણાવું છું. જેમાં 235 પ્રાથમિક શાળાઓએ ભાગ લીધો, 97 માધ્યમિક શાળાએ ભાગ લીધો, એમ કુલ 332 શાળાઓ આ ભાગ લીધો છે અને 14,000થી ઉપરાંત બાળકોએ આ ભારત સંસ્કૃત જ્ઞાન પરીક્ષા લીધી અને ઉત્તીર્ણ થયા છે. એ આપણે અત્યારે જોઈ શકીએ છીએ. મિત્રો, ખૂબ ખૂબ.